જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજ આજ મારે જો નાઈ ધોઈને ફ્રેશ થઈને વયા છીએ અહીંયા. અને આપણે જો લાપસીનું આંધણ મૂકી દીધું છે મસ્ત મજાનું. અને મોટા બા છે, મમતા ભાભી છે અને એક મોટા બા આમ બેઠા. આપણે તો વહુ છે હો, આ સોડિયુંના ભાઈ. ફેમિલી, આપણે લાપસી કરી નાખી છે કમ્પ્લીટ, આવી રીતની બનાવી નાખી. અને હજી તો આપણે છે ને આ બધું નાખવાનું છે અંદર, મસ્ત મજાનું દ્રાક્ષ નાખવાની છે અને તૈયાર થવાનું બાકી છે. અમાર બાયું તૈયાર થઈ ગયું પણ અમે બાકી છીએ હજી. અત્યારે આપણું જો એના જ કપડાં પહેરેલા છે અને પછી તૈયાર થઈને આ બધું રસોઈ બનાવાય જાય. હું કાલ કહેતી હતી એમ રસોઈ બનાવાય જાય ને પછી આપણે તૈયાર થવાનું છે. ઘરે એવા છીએ, તૈયાર થઈ ગયા છીએ મસ્ત મજાના. અને હવે પાછું આપણે ત્યાં જવાનું છે. અને લાપસી બાપસી બધું બનાવી નાખ્યું છે કમ્પ્લીટ. અને આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે પાછા. અને મહેમાન બધા આવી ગયા છે ક્યારના. તો હાલો હવે આપણે જઈએ ત્યાં. છે ને અત્યારે વાગી ગયા છે કેટલા, દસ વાગી ગયા છે. અને આપણે રેઠવા બનાવ્યા, લાપસી બનાવી અને પછી ઘરે આવીને નાહી ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા છીએ. અને હવે તૈયાર થઈને પાછા જાય છે ધીમે ધીમે. તો બહુ કંઈ ખાસ તૈયાર થયા નથી આપણે. શું છે કે ઘરે બેનને રૂપિયો નાળિયેર દેવા આવ્યા છે. આપણે આ આ દિવાલ છે ને એને આડું જ ઘર છે. આપણા મોટા જેઠની છોકરી, મોટા જેઠ છે ને એ ગેરાજ રહેશે, એની છોકરીને રૂપિયો નાળિયેર દેવા આવ્યા છે. એટલે આપણે કામ કરવું જ પડે, આપણું ઘર છે એટલે. અને હવે ત્યાં જાય અને અમારથી મોટા છે ને એ જ તે, બાકી એનાથી મોટા છે એ ગામમાં શિક્ષક છે, એ ગામમાં રહે. અને મોટા ભાઈના ઘરને પછી ઓલો બંગલો છે એ જેઠે ગેરાજ રહેશે. તો ચાલો ફેમિલી, એવું છે. ક્યારેક આપણે છે ને આપણે કીઓની બનાવશું ને જ્યારે બધી વસ્તુનો પરિચય દઈશું અને કેટલી આપણી ફેમિલી છે અને કેટલા ઘરમાં નોકરિયાત છે આપણા દેરિયા જેઠિયામાં અને કેટલા ખેતી કામ કરીએ છીએ એ બધું, કેટલાને કેટલા સુરત રહેશે કે કેટલા બાર ગામ રહેશે એ બધું એક દિવસ આપણે છે ને ક્યારેક નિરાતે વિડીયો બનાવશું ને ત્યારે બધાયનો પરિચય કર્યા કરાવશું. તો ચાલો ફેમિલી, એવું છે. અને બાકીમાં તો જો આપણે અત્યારે મહેમાન હાંસવાના છે અને લેવાશે એટલું શૂટ લઈશ, બાકી કાંઈ નક્કી નથી શૂટ લેવાનું. તો તો એવું છે ફેમિલી. આપણે જઈએ છીએ ધીમે ધીમે અને બતાવું તમને ફેમિલી. ગાડીઓ પડી ત્યાં રસોઈ બનાવતા હતા અને આ બંગલો છે ત્યાં આદમીને બેહવાનું છે. આ આપણું ઘર છે અને આ ઘરે મહેમાન આવ્યા છે. તો ભાઈ ભાઈ હોય એટલે પાસે જ રહેતા હોય ફેમિલી, એવું છે. આપણે પાછા છે ને સુરતવાળા મહેમાન આવી ગયા છે. જુઓ વેદુબેન આવી ગયા છે અને વેદુબેનના વિડીયા પણ આવે છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. આપણા ઓલામાં કોમેન્ટ હોય તમે જોઈ લેજો ફેમિલી, મસ્તીના આવે. વેદુબેન ગાયને આંકે, ગાયને આંકે, બળદ દોરે, ગાડી આંકે. કાં વેદુ? હે વેદાંશી?
વેદ બોલ તો ખરી કા, મમ્મી આરે તો બહુ બોલ બોલ તો ખરી. હે હવે સુરત વયું જાવ, કાંઈ રહેવાનું છે? હે વેદુ,
વયું જવાનું છે એમ તો કેમ માસીને?
તો તારી વિનાના ઢાંઢા કોણ આંખશે? ગોગાન કોણ રમાડશે તારી વિનાનું? હે
અહીંયા તો મજા આવે નદી.
હા, નાવાની ને રમવાની ત્યાં કઈ ખુલ્લું ન હોય, તમારે જરાક એવી રૂમ હોય. મહેમાન ભાગ્યા આવે, તડકાને કઈ હરખું બતાતું નથી. હા, થોડી ઊભી આને એમ પેલા છે ને, આને આને સુંદડી પેલા ઓઠાણ નાખી.
હા,
માર કાળ બાપુ છે ને માર પાસે છે તે વાહિંદુ ને એવું કરે ને તોય તે અમે કાયમ કાયમ તો અમે કાયમ કાયમ દેરાણ શેઠાણી પાસે છે કા.
જા બોલ, એને પછી બોલતા આવડે આમ. જા મોટા બને લઈ લે.
તો લીધા મોટા બાને જોવો ને માનું બેન એ આઈન પાસે જોવો.
હા, માન મોટા બાને અમાર અમાર સાહેબ ની ગેલા છે, બોલતું નહીં જવાનું.
હા, ઈ અમાર સાહેબ ની ખેલા છે, આ અમારથી મોટા છે અને આ સાહેબ ની ખેલા છે ને એને હાડીની દુકાન છે, પણ અમને એક સસ્તી હાડી ન દેતા. લેવા આવો તો અમે દેરાણ જેઠાણી જો સારી લાઈનમાં બેઠી.
આ બોલતા
તો બાકી આ બધા મહેમાન છે આપણે.
મેં તાર મામા પાસે મંગાવ્યો.
તો માનુબા, આ માનુબા ને હંસાબા ઈ તો ક્યારેક ક્યારેક જ આવે વીડિયામાં. જો અમારે હંધાઈને પાછળ આવ્યા, અમે હજી કામ પૂરું કરી નાખ્યું ને તો આ લે લે જો
જો વિડીયો ઉતારે ઘડી કેમ બોલતા બોલતા આવો. થાકી ગયા મેં કીધું ડુંગળી સોંપીને સોંપીને બોલી આશીન પગે લાગે.
આ અમારા નાના બેન છે ને હંધાઈને પાછળ આવ્યા અને મોટા ખાતીદાર છે ને એટલે એ હંધાઈ પાછળ જ આવે.
સીતારામ એમ તો કહું છું, સીતારામ ભાભીને તો કીધું સીતારામ. માંડવી વાળા ડુંગળી વાળા હતા નવરે ન થાય એકદમ પેલા. આમ જોતા ને હાથ તો જોતા ને આમ ડુંગળી તે સાદા થઈ ગયા, વારી ઘડે વિચાર કામમાં થઈ ગયા સાદા. માપા હાઈ જાય એને જો મારી ઘડે ફેર ફેરી થઈ ગયો. હાસુ
તો લેમડું છે નું છે વારાફરતી વારાફરતી થોડું થોડું હોતો કંઈક આવે હારી.
દક્કુ તો દેખાતી નહીં.
કે મારે તો આવતો. અમારે બેનો જો ફોટા શૂટ કરવા માંડ્યું છે. જો ઓલી કે ઓલી ઊભી રે તું, ઓલી કે તું ઊભી રે, અને બાઈ બેઠી છે ઓલી બાજુ અમારી. હા, આમ ફરી જાય છે. ચાલો ફેમિલી, હવે આપણે છે મહેમાન બેમાન વયા ગયા અને આપણે હવે છે ને વાગી ગયા છે ચાર વાગી ગયા કે ત્રણ ત્રણ વાગી ગયા છે. અને હવે આપણે છે ને અહીંયા લાઠવાની તૈયારી કરવા માંડીએ. એટલે પહેલાં તો આપણે સૌથી પહેલાં લાઠી ફિટ કરી નાખી. આપણે લાઠીને કરી નાખ્યું કમ્પ્લીટ. ઉછન પપ્પાએ ટ્રેક્ટરે લાઠી નાખ્યું અને પાછા જો સાહી પાડી દીધા છે મસ્તીના. અને હવે જો તન્વિષાબેન ખાતર વેરે અને આપણે ભીંડાનું બી રોપવાનું છે. ભીંડાનું બિયારણી કાઢી નાખ્યું સરસ મજાનું. ફેમિલી, અત્યારે આપણે ભીંડો ભીંડો સોંપી દીધો છે, ચાર પાંચ કેરાન પાણી પણ મેકી દીધું છે અને પછી ભારો ખડ વાટી લીધું છે મસ્ત મજાનું. અને હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે ને દી તો ક્યારનો આથમી ગયો છે, અંધારું થવા માંડ્યું છે, રૂજ ઉગળી ગયું છે. એટલે કે આપણે ભીંડો સોંપવાનો હતો ને એટલે રૂજ ઉગળી ગયું છે. અને ભેંસ ઘડીક મોડી દોવા હે ને તો હાલશે. આપણે કાલમાં આપણે ડુંગળીનું લાટવા જવાનું છે, એટલે અહીં ભીંડાનું કમ્પ્લીટ થઈ જાય ને તો પાછળ પાણી શરૂ થઈ જાય. અને બાકીમાં ભારો વાટી લીધો છે કમ્પ્લીટ અને બાંધીને જાય છે ઘરે હવે. અને આપણે શૂટ લેવા એટલું લીધું, બાકીનું વધારાનું આપણે કામમાં હતા એટલે નથી લીધું. અને બાકીનો આપણી આ ઘર પાસે વાડી છે ને એનો નજારો તો મસ્ત મજાનો છે, સરસ મજાનો. આ બુલેટ ખડ છે ને એનો જ બહુ શો આવે સરસ મજાનો. અને આ સાથે ફેમિલી આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.